હું કોલેજ જવા નીકળી ગઈ.
આજે અમે જોલીની કોલેજમાં આવ્યા છીએ. હવે હું જાઉં. હજુ તો મારે એક્ટિવા લેપટોપ પુરાવા જવાનું.
કેમ?
આ ના જઈને આવ્યા ભાંડું.
તે કીધું કે હું આવું એટલા.
હવે તારા આગળ જીવ બોલે એટલે મેં કીધું હેડ મને જવા દે. એટલે.
હવે આજે જવાનું ગરબા ગાવા?
મૂકજો ના કયો છો કરી ગઈ સાલે કે નતા ઘરની બહાર નીકળ્યા. આ સાલે એવું નહીં નીકળવાનું. ઊંઘે નહીં આવતી.
કાલે મારું પ્રેક્ટિકલ, બહુ કરતો કાલે.
આજે મારી તબિયત સારી નહીં.
કેમ, શું થયું?
ચક્કર આવતા હતા.
કાલે મારા પ્રેક્ટિકલ, હવે કાલે હું જતો મારે.
એ ઉઠી જવાનું હો મને જો. આજે મારે કાલે આખી રાત ઊંઘી નહીં. એટલે ઊંઘ આવી નહીં. હવે પછી સવારે થોડું મોડું થઈ ગયું. તો તાર પપ્પાને ટિફિન કર્યું, વાસણ બાસણ કરીને પછી નોકરી ગઈ. અને હવે રસોઈનો ટાઈમ થયો, પણ હવે જોઈએ શું બનાવું. કંટાળો આવે, થાકી ગયું આજ તો. ચોલી બનાવે તો ઠીક છે.
નહીં બનાવું, મને થાક લાગે.
ચમસેન થાક લાગે.
રોટા બનાવી બધા ખાશે. તારે.
જોઈએ હવે. જોઈએ શું કરીએ. થાક લાગ્યો મને. રાત્રે ઊંઘ નહીં આવી ને એટલે મને થાકી. કોલેજ જઈને તો આવી ગયા, પછી નોકરીએ જઈ આવ્યા, નોકરીથી પણ ઘરે આવી ગયા.
ક્યાં દેખ રહી હો મમ્મી? એ ખાવાનું નથી બનાવવાનું કેમ? તો ઓહો.
જોલી, ક્યાં આગળ
ચાવી નહીં મિલે લે.
તૈયાર થઈને ક્યાં હેડી? અહીં રહી જો, પેલી રહી ચાવી. આજે તો ઢોસાનો પ્રોગ્રામ છે, પણ જોલીબેન તો તાળું રાખે છે. ચલો, પપ્પાનો ફોન આવ્યો લાગે. હલો, ડેપો આવે? હા, અમે નીકળીએ હવે. હવે નીકળીએ અમે. આશ્રમ ચોકડી આવી જો.
હવે ચાલુ કરી દીધું. આપણે પપ્પા ના આવવું હોય ને તો પપ્પાને ચોકડી મૂકી જતું રહેવાનું આપણે જોવા, બરાબર ને?
ચાવી નહીં લાયા.
થોડી ચાવી આપી દેવાની. કેટલા પહોંચ્યા?
ઢોસા ખાવા આવ્યા.
આજે અમે આવી ગયા.
કેટલે પહોંચ્યા? કેટલે પહોંચ્યા? જીબી કોઈ કેવું તું નહીં ભાઈ એમ. જો રાતનો નજારો. સારા ઢોસા હટમાં મેં ઢોસા ખાધા, સારા હતા. આવી ગયા, આવી ગયા જોલી. ગિરીશ પણ આવી ગયા. આ શું લાયા? આ શું લાયા?
ચાર.
ચાટ.
અહીંયા ગરબા થતા હતા ને?
અડધી રાતે સિવિલ આવવું પડ્યું. સાયકલ આવું આવો લઈને આવી ગયા અને એ આપણે થોડો આટો મારી આવીએ. લાઇટિંગ કે બહુ થયું હોય તો જોતા આવીએ ને.
પપ્પા તો કે છે.
પ્લેગ્રાઉન્ડમાં, સ્ટેડિયમની અંદર હેમંત ચૌહાણના ગરબાની રમઝટ છે. ક્રિકેટ સ્ટેડિયમ છે, એમાં હેમંત ચૌહાણના ગરબા. જો કેટલી પબ્લિક આવી છે. ગાડી સાયકલ પડી. હમણાં આવીએ, હું બે બે જણ આવીએ. બસ અંદર જવું જોવા?
ના ના, આપણે નહીં જવું.
ઊભી રે, બહારથી દેખાય. સર્પાસન, યોગા મુદ્રા, ધનસુ, આ બધા યોગના મુખિયા જો. જોલી અને પપ્પા બે ચાટ બનાવે છે. જોલીને કાલે પ્રેક્ટિકલ છે, તો એ અમે બતાવવું પડે ને, એટલે એના માટે. લખાઈ ગયું બધું? બની ગયા ચાટ જોલી? શું બનાવ્યું? સરસ, ચલો હવે સુઈ જા.
Good night.
Good night.